હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna, good morning, welcome back to my YouTube channel. તો જો અત્યારે છે ને વાગી ગયા છે સવા સાડા નવ વાગી ગયા છે અને જો મેં પ્લાન્ટ લઈ લીધા છે. મારું ક્લીનઅપનું કામ ચાલુ છે. અહીંયા જો ધડ ધબડાટી છે, રેતી ને ઓલું ને એમાં છે ને આમાં કાલે મેં પ્લાન્ટ બધા આ વાવેલા, બટ એમાં એવું હતું કે આમાં છે ને લાલ કીડીઓ હતી, એટલે મેં રાખી એક દિવસ કે મેં કીધું વયું જાય તો, પણ ગઈ નહીં કીડીઓ, એટલે હું બધું પાછું આમાં ટ્રાન્સફર કરી લઈશ. આમાં છે ને કડી પત્તા વાવવા છે, એટલે કે મીઠો લીમડો વાવવો છે, અને બીજી માટી એક્સ્ટ્રા ભરી લઈશ ને એકદમ બધું ક્લીનઅપ કરી લઉં. અને આ પણ બધા જો તુલસી વાવ્યા, વસંત વાવ્યો છે, પછી ડોલર વાવ્યો છે, અને કુંવાર પાઠું છે ને એકદમ ત્રાસું થઈ ગયું, એને સરખું કર્યું. આમાં જે લીવ્સ પેલી ખરાબ થઈ ગઈ છે ને બધી કાઢી નાખીશ, ને એકમાં કોયલ વેલ વાવી છે આમાં, તો એવું છે. તો હવે ફટાફટ એ બધું છે ને ફિનિશ કરી લઉં. હજી મારે કચરા પોતાને બધું બાકી છે, વાસણ થઈ ગયા, પ્લેટફોર્મ ક્લીન થઈ ગયું છે, કચરા પોતા બાકી છે. તો મેં તો અહીંયા કારણ કે પ્લાન્ટ્સ લેવા હોય ને તો પાછું ખરાબ થાય, એટલે પહેલાં ગેલેરી એકદમ ક્લીન કરીને પછી બધા પ્લાન્ટ્સ રાખી અને પછી મેં કીધું કચરા પોતા કરવું, એટલે વાંધો ન આવે, એટલે કંઈક ફટાફટ એ બધું એઝ it is clean થઈ જાય. નહીંતર પાછું અહીંયા ધૂળવાળું થાય તો પાછું ક્લીન કરવું એટલે ડબલ ડબલ વધે. એટલે મેં કીધું ચલો અત્યારે ક્લીન કરી નાખું. સાડા નવ થયા છે, I think સવા દસ જેવું થઈ જશે, ક્લીન કરી લઈશ ને ત્યાં. તો ચલો ફટાફટ ક્લીન બધું કરી લઉં. ફ્રેન્ડ્સ, તો સવારની વાત છે, ગેલેરી બેઝ ચોખ્ખો થઈ ગયો, પણ પછી મેં વીડિયો શૂટ લીધો જ નહોતો, કારણ કે પછી મેં એક હે ને કામ વધાર્યું. એ શું કામ વધાર્યું ને એ તમને બતાવું હમણાં. એટલે પછી એમાં હતી, પછી રેસ્ટ કર્યો કારણ કે એકદમ થાકી ગઈ હતી, અને પછી ડાયરેક્ટ જમી અને પછી બીજી એક અલગ મારી ક્રિએટિવિટી કરી. એ ક્રિએટિવિટી જ્યારે થઈ જશે ને કાલે, એટલે નેક્સ્ટ વ્લોગમાં આવશે, એ હું તમને બતાવીશ. અને આ જો મારું બર્થડેનું ડેકોરેશન હજી એ સ્ટ્રીપ છે ને, એ સ્ટ્રીપ એઝ it is રાખી છે. અને આ બી છે ને એક મની પ્લાન્ટ છે જે એકદમ છે. આ ફિનાઇલ તો અત્યારે રિસેન્ટલી એવી છે, એટલે એ મેં એઝ it is ત્યાં રાખી, હું પાછી ઠેકાણે મૂકી દઈશ. અને ઓલો છે ને એ મની પ્લાન્ટ છે, એમાં થોડું થોડું કે પાણી પાવાનું, એટલે એવું છે. તો હવે કેટલા ટાઈમ રહેશે શું છે જોઈએ. એટલે પછી મેં અહીંયા પહેલાં મારે છે ને રૂમમાં રાખવો હતો, અમારા રૂમમાં, પછી મેં કીધું રૂમમાં નહીં રાખવો, અત્યારે હોલમાં જ રાખવું, કારણ કે ત્યાં સારું લાગે. અને આ સ્ટ્રીપ બધી ગૂંચવાઈ જશે ને પછી હું એને છે ને ડસ્ટબિનમાં કરી દઈશ. મેં કીધું ત્યાં સુધી એમનેમ સ્ટ્રીપ રાખવી. બર્થડેનું જે હતું ને એ મેં મૂકી દીધું વ્યવસ્થિત સાચવીને. અને પણ આ સ્ટ્રીપ કેવું થાય કે આપણે રાખીએ ને તો એ પાછી ગૂંચવાય છે, એટલે વ્યવસ્થિત રહે જ નહીં. એટલે મેં કીધું આમ રાખીએ, જ્યારે પછી પંખો ચાલુ કરીએ છીએ ને એટલે સ્ટ્રીપ બધી ઉડે છે ને થાય છે ને એવું થાય છે, એટલે પછી એકદમ પેલી ભેગી ભેગી થઈ જશે ને પછી કાઢીને નાખી દઈશ. અને અહીંયા જો મેં બપોરનો મેં નાસ્તો લઈ લીધો છે, ટેટી અને દ્રાક્ષ. તો જો બધા ટેટી અને દ્રાક્ષ ખાવાસ. બપોરે મેં મગજ ખાધા હતા, મગ અને ચેવડો. રોટલી હતી, પછી રોટલી મેં કીધું ન કરી, સવારે રોટલી કરી હતી, પછી મને વિચારતો હતો કે મગજ ખાવ, બટ રોટલી ઘટી એમ હતી, એટલે સવારે ખાખરા પતી ગયા હતા, એટલે આજે પાછી મેં રોટલી ખાધી, નહીંતર તો આ કામ ન થઈ શકે, થકાઈ જાય સાવ.
એટલે તો બસ, એટલે બપોરે મગ અને પછી મેં કીધું ચેવડો ને ખાઈ લઈશ, તો એ ખાઉં છું ને. અત્યારે જો આ દ્રાક્ષ છે ને નાસિકની કે છે અને બસ એકસો ને ચાલીસની કેજી આવે છે એ દ્રાક્ષ છે. આ બ્રાઉની ઉપર છે, બ્લેક એ નહીં અને ઓલી નહીં. જો એક દ્રાક્ષ નીચે પડી ગઈ, બે ત્રણ દિવસ થઈ ગયા લાવ્યા, એટલે હવે એને ફિનિશ કરવી પડશે, નકર એ કરચલી પડતી જશે. તો આવી જાઓ બધા બપોર પછીનો રોંઢેડી કરવા, શું કે એને રોંઢાનો નાસ્તો કરવા માટે. અને અત્યારે વાગી ગયા છે પોણે ચાર થવા આવ્યા છે, તો બસ હવે નાસ્તો કરી લઉં, પછી કંઈક કામ કરું. પછી તમને ગેલેરી પણ બતાવું કે કેટલી ક્લીન થઈ છે. તો ચલો નાસ્તો કરી લઉં. મારો પ્લાન્ટ્સ બતાવું. આ રીતના છે ને, જો આપણે ઘઉંનું ડુંડું કેવું, પેલું ઘઉંનું ડુંડું આવડી જાય, બાજરાની ડુંડી કેવી હોય એ રીતનું છે એકદમ ડુંડું. અને એને છે ને પાછું ઢાંકી દેધેલું, આવી રીતના ફૂલ આવે. જો આ રીતનો છે એકદમ મસ્ત મજાનો પ્લાન્ટ્સ. અને આ જે સીએમડીનું જે કહે છે ને એમાંથી મેં એને મગાવ્યું હતું આ પેલું ફિનાઇલ, એવી છે, હવે જોઈએ હવે. આ રીતના એકદમ મસ્ત મારો પ્લાન્ટ્સ થાય છે. અને બીજું જો આ છે ને માળો લગાડવાનો છે, હજુ ટાઈમ નથી મળ્યો લગાડવાનો. આટલો મસ્ત માળો છે, હવે જોઈએ ક્યાં લગાડીએ. ટન ટન ટન, જો એકદમ મસ્ત ક્લીન થઈ ગઈ ને મારી. જો બતાવો, એક એક કુંડાનો તમને ઇન્ટ્રો કરાવતી જાઉં છું. આમાં આપણે ઘરમાં જે અજમા હોય છે ને, અજમા વાવ્યા કે અજમા ભલે ઓમ ન થાય પણ એના મીન્સ કે ગ્રીન હરી લાગે ને એટલા માટે મેં વાવેલા. પછી આમાં કોયલ વેલ કરેલી છે. ગયા વખતે કોયલ વેલ વાવી ને તો છે ને થયા ખરી, બટ ફૂલ ન થયા. હવે આ વખતે શું થાય છે હું તમને બતાવતી જઈશ. એટલે ઉપર હજી છે ને પાણીનો છંટકાવ જ કર્યો છે, આમાં બી અને આમાં બી. આમાં તુલસીજી જે હું વીસ રૂપિયાનો રોપ લાવી, આની પહેલાંય વીસ રૂપિયાનો લાવી હતી, બટ એ છે ને થયો નહીં, એવું થયું અને સુકાઈ ગયો. ખબર નહીં અંદર કીડિયું હોય કે એવું હોય એને લીધે ન થયો હોય. તો આ એકદમ તો છે હવે. એટલે આ તુલસીજી લઈ આવી. પછી સેકન્ડ આ વસંત લાવી. તો વસંતમાં જો ફૂલ પણ છે, જો છે ને. આ વસંત મને એવું કીધું કે વધશે ખરી, સોરી વધશે નહીં પણ ફૂલ એમાં બારે માસ આવ્યા કરશે. આ દેશી વસંત છે. તો બસ જો આ કુંડામાં મેં વસંત રોપ્યો છે. હવે શું એનું આવે એ રીતના છે. જો આ રીતના વસંત છે. અહીંયા ડળી અહીં થોડુંક મુરઝાઈ ગયેલું છે અને બીજું બધું ઓકે છે. હવે જોઈએ અહીં કળી પણ છે એવું છે. અને સેકન્ડ આ મેં વાવ્યો છે. આમાં હવે આ શું દેખાય છે, થડ દેખાય છે કે અહીંયા સુધી તો માટી ન આવે, આ થોડો જશે ખબર નહીં. તો જો આ મેં ડોલર વાવ્યો છે છે આ તો મસ્ત ડોલર છે. અને આ જે છે ને એ સ્નેક પ્લાન્ટ કેવી રીતના કહે છે, પણ આ તો ઓલરેડી મારે હતો જ તે. આમ અહીંયા લઈ લો. આમાં છે ને અમુક લીવ્સ હું તમને કહેતી હતી ને, લીવ્સ પેલી થઈ ગઈ હતી ને એ કટ કરી નાખી હતી, એટલે ને બધી ઓઢી આડાવડી હતી ને લીવ્સ બધી મેં કટ કરી નાખી. અને આ સ્નેક પ્લાન્ટ આ તો એઝ it is એમ જ છે. પછી આ કુંડામાં છે ને હવે કડી પત્તા એટલે કે મીઠો લીમડો વાવવો પડે. આ કાલે જ્યારે મેં માટીનું કાઢ્યું એટલે અંદર લાલ કીડીઓ હતી, બહુ જ કીડીઓ હતી, બહુ જ. એટલે પછી એને કાઢી નાખ્યું મેં અને રહેવા દીધું ને તોય કીડીઓ હતો. મેં કીધું તડકે રાખું ને જો નીકળી જાય ને તો કીડીઓ, લાલ કાળી કીડી તો આપણે જતું રહીએ પણ લાલ કીડી નહીં જતી. એટલે એકદમ મસ્ત મારા પ્લાન્ટ્સ થઈ ગયા છે જોવા છે. હવે કડી પત્તા છે અને બીજો એક છે ને અહીંયા જો બધી વસ્તુ મેં ગોઠવી દીધી છે. નીચે વધારાના કુંડા છે, ઉપર બોક્સમાં આમાં છે ને ક્યાંક બહાર જાય ને તો પાણી પાવા માટેના એ સીસા છે. આમાં એમનેમ સીસા છે કે જે વાળવાવાળી સફાઈવાળી આવે ને ત્યારે ક્યારેક છે ને પાણી માગે તો એને પછી એ સીસામાં જ આપી દઈએ એટલે એને ચાલે. અને આ બે પ્લાન્ટ્સ અહીંયા બાટલો જ રાખ્યો છે. બીજા વધારામાં એકમાં રેતી છે ને એકમાં પીઓપી ને એવું બધું છે. પછી અહીંયા જો એક રાખ્યો છે કુંવાર પાઠું. આમાં આમાં જ હતું કુંવાર પાઠું, પણ આ જો ત્રાસું થઈ જાય છે, ખબર નહીં આને પાછું મેં વાવ્યું, હવે શું થાય, એનો વજન થાય ને તો ત્રાસું થઈ જાય છે. એટલે હવે એને કંઈક ટેકો મારે કરવો જોશે. અને એટલે આ બે કુંવાર પાઠામાં આમાં જ હતા કુંવાર પાઠા, એ પાછા મેં આમાં ટ્રાન્સફર કર્યા. હવે શું થાય છે એ જોઈએ. તેલના ડબ્બાને એમ થાય કે હું શું કરું, કંઈક ક્રાફ્ટ બનાવું કે પછી દઈ દઉં ભંગારવાળાને, વિચાર કરું છું. અહીંયા મારા બધા પેકિંગમાં છે ને આ ઓનલાઈન મગાવેલી હતી પેલી થેલી, તો એમાં બધા શૂઝ ને વધારાના જે ક્યારેક જ પહેરવાના હોય વરસમાં બેથી ત્રણ વાર, તો એ બધા અહીંયા મૂકેલા છે. અહીંયા મોટો પડદો છે, પહેલાં છે ને જો આ પડદો છે ને અહીંયા અહીંયા મોટો પડદો છે, આ પડદો છે ને અહીંયા રાખી દઈશું. આ ચોખાનું પેલું છે કે જે કબૂતરને દરરોજ હું કહેતી હતી ચોખા બગડી ગયા. આ બે કુંડા છે, તો આમાં વિચાર છે કે મનીવેલ વાવીશ. અને આ નીચેનું કુંડું છે ને આમાં વિચાર છે કે પેલું ફુદીનો વાવીશ. એટલે બે કુંડા અહીંયા રહી જશે, તો મનીવેલનું અહીંયા રાખીશ અને કુંવરપાઠું છે એ નીચે રાખી દઈશ. એટલે અહીંથી આમ મનીવેલ છે અહીંથી આમ ચડતી જાય. અહીંયા મસ્ત થઈ ગયું હતું બટ બગડી ગયું. એટલે આ બધા બોક્સ મીન્સ કે સીસાના જ છે, એટલે આમાં કાણાવાળા સીસા છે, તો આમાં પછી આ રાખ્યું કે એઝ it is આપણને મળી જાય એટલા માટે. અને નીચે બોક્સમાં એના જ પણ જે હોય છે ને એના જ રાખેલા છે, એટલે એઝ it is મેં બોક્સ રાખ્યું છે, પછી ખાલી કરીને જવા દઈશ કરીશ. અને ઓલા બે આ બે પ્લાન્ટ્સ છે જો બધા, આમાં નીચે બધા પ્લાન્ટ્સ છે છે ને.
બધા પ્લાન્ટ્સ છે, પણ હવે આ પ્લાન્ટ્સમાં શું વાવું? આમાં વિચાર છે કે ઓલું જે સ્પાઈડરમેન આવે છે એવો કંઈક પ્લાન્ટ છે, આમાં બીજો બે વાવી દઉં. એ નર્સરીએ જવું પડશે પાછું. અને આમાં પાછું મનીવેલ કે એવું કંઈક ત્રણ પ્લાન્ટ્સમાં વાવી દઉં. અને એના બધા છે ઓજારો. અને આ પડદો તમને કહેતી હતી, પડદો છે ને જો અહીંયા અહીંયા લગાડવો લગાડ્યો હતો, તમને પહેલાં વ્લોગમાં જોવા મળ્યું હશે. પણ આ પડદાને છે ને અહીંયા જ એક હતી, એટલે અહીંયા લગાડી દીધો. અહીંયા લગાડવાનો છે ને એ કરી દેશે કે કરી દેશે ને, એટલે અહીંયા ઓછો પ્રકાશ આવે, સવારમાં થોડોક તડકો આવે છે. જો અહીંયા કબૂતર બેઠું છે. પહેલાં કબૂતર આવતા ને એટલે મારો બધું એને બગાડી નાખતા બહુ જ. પણ કેવું જો કબૂતર બેઠું છે. એટલે બધું ક્લીન કરી નાખ્યું છે, બધું ધોઈ નાખ્યું. મેં નીચેવાળાને મેં ફોન કરીને કીધું, મેં કીધું તમે છે ને કપડાં લઈ લો, એટલે આ બધું છે ને મેં ક્લીનઅપ કરી નાખ્યું છે. છે ને એકદમ મસ્ત થઈ ગઈ, એટલે એકદમ મસ્ત થઈ ગઈ છે મારી ગેલેરી છે ફ્રેન્ડ્સ. એટલે ગેલેરી એકદમ ક્લીન કરી નાખી. અને એક જો અહીંયા પ્લાન્ટ્સ મેં કર્યો છે, આ ફેક પ્લાન્ટ્સ છે છે ને, એ ફેક પ્લાન્ટ્સ છે. આ મેં ઓનલાઈન મંગાવેલો હતો, તો એને મેં રાખી દીધો. અહીંયા છે ને મને મોઝેક આર્ટનો વિચાર છે કે અહીંયા પહેલાં લગાડ્યું હતું, તો અહીંયા મોઝેક આર્ટ લગાડી દઈશ. અને અહીંયા પણ આ રીતના પ્લાન્ટ્સ છે. હજી એમ છે કે આને થોડું ભેગું કરીએ તો થોડુંક હજી એડ કરી દઉં. તો આ રીતના પ્લાન્ટ્સ છે, જો છે ને આ રીતના ફેક પ્લાન્ટ્સ અહીંયા રાખ્યો છે. અને બીજો જો આ બનાવ્યો છે મેં જે રેઝિનનો, તો આમાં વિચાર છે કે આમાં મનીવેલ કરવું. હવે જોઉં શું કરવું ઈ. અને જે એક મારાથી આજે કામ થઈ ગયું છે એ તમને બતાવું ફ્રેન્ડ્સ. આ જો નળ છે ને મારો, આ નળ તૂટી ગયો છે બોલો, અને એ પણ ગેલેરીનો એનો નળ હોય છે ને ફ્રેન્ડ્સ, એ તૂટી ગયો. ખાલી બંધ કરવા ગઈ ને તો એ હશે પેલો તો તૂટી ગયો. તો આવશે ને સાંજે, અત્યારે લઈ આવશે, સાંજે આવશે ને અત્યારે કરી દેશે. તો બસ હવે ફ્રૂટ્સ ખાઈ લીધું, હવે વાસણ ને બધું કરી નાખું અને બસ પછી શું કરું જોવું હવે. તો ચલો મળીએ પછી. અત્યારે વાગી ગયા છે આઠ અને મેં છે ને બધું વોકિંગ પણ કરી આવી અને સાથે પછી થોડું ઘણું કામકાજ હતું એ કર્યું. અને અત્યારે છે ને મારી પ્રિપેરેશન થાય છે, પૌવા બનાવવા છે. તો પૌવાને છે ને એકદમ પલાળી દીધા અને જો આ રીતના છે ને કોરા કરીને એકદમ છૂટા છૂટા કરી લેવાના, એટલે તમારા બટેટા પૌવા એકદમ મસ્ત થાય. અને એ આવશે ત્યારે જ વઘાર કરીશ, પણ એકદમ છે ને એના કોરા કરીને છૂટા, એટલે એનું જે પાણી હોય બધું નીતરી જાય ને આ રીતના એક છે ને એકદમ સરસ પ્રોપર રીતે છૂટા થઈ જાય. પછી આદુ મરચીની પેસ્ટ કરી લીધી, જેનાથી ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. અને અહીંયા મેં બટેટાને છોલી લીધા છે, પીસીસ કરી લઈશ એટલે એકદમ સરસ રીતે છૂટા છૂટા થઈ જાય એટલા માટે. તો બસ હવે એ આવશે જ્યારે ફોન કરશે ને ત્યારે વઘારીશ કે ગરમ ગરમ એ સારા લાગે એટલા માટે. તો આને અત્યારે હું ઢાંકીને રાખી દઈશ અને પછી આવશે ત્યારે વઘાર કરીશ અને બટેટાના પણ પીસીસ કરી લઈશ, એટલે એકદમ સરસ રીતે એ પણ ઠરી જાય. તો એવું છે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.